અઢીસો થી ત્રણસો રૂપિયા વાળી ઘડિયાળ માત્ર પચાસ પચાસ રૂપિયામાં, એ પણ ઘરે બેઠા મળી રહેશે. ચિલ્ડ્રન માટે, જેન્ટ્સ માટે, લેડીઝ માટે, બધા માટે માત્ર પચાસ માં. કપલ વોચ માત્ર એકસો ને પચાસ રૂપિયામાં. મોબાઈલ માટેના વોટરપ્રૂફ કવર માત્ર વીસ વીસ રૂપિયામાં. સ્કૂલ બેગ નો પલળે ને એના માટેના કવર માત્ર પચાસ રૂપિયામાં.
ઠંડુ અને ગરમ બંને પાણી રેવી કાચની બોટલ માત્ર ને માત્ર ચાલીસ રૂપિયામાં. એક જ સેકન્ડમાં વેજીટેબલ કપાઈ જાય એવા કટર માત્ર ને માત્ર ચાલીસ રૂપિયામાં.
ગમે એટલો વરસાદ આવે ને તોય તમે પલળો નહીં, માત્ર નવ્વાણું રૂપિયામાં રેનકોટ આપે છે. ઈ પાછો ઘરે બેઠા મોકલી આપે.
બાળકો માટેના ચાર ખાનાવાળા લંચ બોક્સ માત્ર ને માત્ર એંસી રૂપિયામાં.
ઘરે બેઠા જ તમે દાઢી કરી શકશો, માત્ર નવ્વાણું રૂપિયામાં ટ્રીમર છે. ચોવીસ સ્ક્રૂ વાળી સ્ક્રૂ કીટ છે માત્ર નવ્વાણું રૂપિયામાં. જૂની કારને નવી કાર જેવી ચમકાવે એવા પાલિશ માત્ર નવ્વાણું રૂપિયામાં. બાળકો માટે ચાર વિષયની અલગ અલગ મેજિક બુક માત્ર નવ્વાણું રૂપિયામાં. લંચ બોક્સ સાથે છાશ ભરી શકાય એવી બોટલ આવે માત્ર નવ્વાણું રૂપિયામાં. બોટલ વાળી છત્રી માત્ર એકસો ને પચાસ રૂપિયામાં. એએનસી એરબડ એકસો પચાસ રૂપિયામાં અને લાઇટિંગ વાળા એરબડ તો ખાલી માત્ર એકસો પચાસ રૂપિયામાં. કાર સાફ થઈ શકે, સોફા સાફ થઈ શકે એવા three in one vacuum cleaner માત્ર એકસો એસી માં. ત્રણ હજાર વાળી એમઆરપી વાળા વાયરલેસ નેકબેન્ડ માત્ર બસો ને પચાસ રૂપિયામાં. માથું દુખતું હોય ને તો માથું મટાડવા માટેના મસાજર છે માત્ર પાંચસો રૂપિયામાં. આવી તો અહીંયા રાજગોર માર્કેટિંગમાં ઘણી બધી વેરાયટી છે. આ દરેક આઇટમ તમે ભારતભરમાં મંગાવી શકો છો. કુરિયર ચાર્જ એક્સ્ટ્રા રહેશે. એમાંય તમે અત્યારે મિનિમમ એક હજાર રૂપિયાની ખરીદી કરશો તો સિલ્વર કોઈન અને બીજી પણ ત્રણ ગિફ્ટ ફ્રીમાં આપે છે. અને આ દરેક આઇટમ કોઈને ઘરે બેઠા વેચાણ માટે જોતી હોય તો હોલસેલમાં મળી રહેશે. સિવાય આવી દરરોજ અવનવી વેરાયટીની ઓફર સાથે જોવી હોય તો વોટ્સઅપ નંબર આપેલો છે, વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો.